નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં પોલીસ સ્ટાફ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. લખતર police staff, home guard staff, Lakhtar G R D team, અ, લ- લીંબડી જીઆરડી ટીમ દ્વારા આ ટુર્નામેન્ટમાં ભાગ લેવામાં આવ્યો. શિયાળાની ઋતુ એટલે શરીરને સુ- સુસ્તીમાંથી બહાર કાઢી ચુસ્ત રાખવાની ઋતુ ગણવામાં આવે છે. શિયાળાની ઋતુમાં સિનિયર સિટીઝન લઈ અને નાના બાળકો વોકિંગ, રનિંગ, જોગિંગ સહિત પોતાના શરીર શિયાળાની ઋતુ સહિત ચાર ચાર મહિના સહિત બારે મહિના ચુસ્ત રહે તે માટે થઈને મહેનત કરતા હોય છે. ત્યારે પહેલાંના જમાનામાં ફક્ત શિયાળામાં ટેસ્ટ મેચ રમવામાં આવતી હતી. One day cricket match, twenty twenty cricket match શરૂ થયા પછી હાલ બારે મહિના ક્રિકેટની રમત રમવામાં આવે છે. ત્યારે લખતર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં લખતર પોલીસ સ્ટાફ દ્વારા દર વર્ષની જેમ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં લખતર police staff, Lakhtar home guard staff, Lakhtar taluka G R D staff, લખ- લીંબડી તાલુકા જીઆરડી ટીમના અ, સ્ટાફની ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો. ત્યારે મોટી સંખ્યાની અંદર લખતર ગામના યુવાનો પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા પહોંચ્યા હતા.